જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં ધરો આઠમની વ્રત કથા સાંભળીશું. આ વ્રત ભાદરવા સુદ અષ્ટમીના દિવસે એટલે રાધા અષ્ટમીના દિવસે આ વ્રત કરવામાં આવે છે અને આ જ દિવસથી મહાલક્ષ્મી વ્રત જે સોળ દિવસ કરવામાં આવે છે તે વ્રતનો પણ પ્રારંભ થાય છે. ભાદરવા સુદ આઠમને ધરો આઠમ કહેવામાં આવે છે. તે દિવસે સવારે સ્નાન, પૂજા વગેરે વિધિથી પરવારીને ધરોનું પૂજન કરી તેમને પ્રાર્થના કરવી. આ દિવસે ઉપવાસ કરવો અથવા તો ફરાહાર કરીને આ વ્રત કરવું. આ દિવસે લોકો ચોખાના લોટના લાડુ, ફણગા ફૂટેલા કઠોળના વેડા ખાઈને વ્રત કરે છે. આ વ્રતનો હેતુ શું છે? તો પોતાના સંતાનોની દીર્ઘાયુષ્ય થાય, અર્થાત સંતાનોની આયુષ્ય લાંબી થાય એટલા માટે આ વ્રત કરવામાં આવે છે. તે દિવસે ઘાસ કાપવું નહીં અને લક્ષ્મીજીની સાથે ભગવાનનું પૂજન ષોડશોપચાર રીતે કરવું. ધરો આઠમનું વ્રત સંતાનોના લાંબા આયુષ્ય માટે સ્ત્રીઓ કરે છે. ઘણી સ્ત્રીઓ આ તિથિથી સોળ દિવસ સુધી મહાલક્ષ્મીનું વ્રત કરે છે. એક નાનું ગામ હતું. તેમાં એક ઘરમાં પતિ પત્ની અને પુત્ર અને પુત્રવધુ અને એમનું બાળક એમ પાંચ જણા અતિ સંપથી રહેતા હતા. સાસુ જે કામ બતાવે તે વહુ હર્ષભેર કરતી હતી. એમ કરતા એક દિવસે ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ વહુને ગાય સારું ઘાસ વાઢીને લાવવા કહ્યું. ત્યારે વહુએ બે હાથ જોડીને કહ્યું કે હે સાસુજી, આજે ધરો આઠમ છે, માટે આજે નહીં પણ આવતીકાલે હું જરૂર ઘાસ વાઢી લાવીશ. આ સાંભળતા વેત જ સાસુના મગજમાં ગુસ્સો આવ્યો અને બોલી ઉઠી, મને તું ના શા માટે કહે છે અને આજે જ ઘાસ લેવા જવું પડશે? એનું કારણ એ હતું કે વહુ માવિત્રની સંસ્કારી હતી અને સાસુ ધરો આઠમથી અજ્ઞાન હતી. એટલે જ સાસુએ કહ્યું કે આજે જ ઘાસ વાઢવા જવું જોઈશે, માટે ચાલ દાંતરડું લે. ત્યારે વહુએ સાસુના આગ્રહથી પરાણે પોતાના નાના પુત્રને પારણામાં સુવાડીને સાસુની સાથે ખેતરે ગઈ. બંને જણા ઘાસ કાપવા લાગ્યા. તે સાસુ તો લાગટ ઘાસ કાપતી જાય, પણ વહુ તો ધરો ધરોને નહીં કાપતા બીજું ઘાસ કાપે.
આમ કરતા કામ પત્યું ત્યાં તો કોઈકે સાસુ વહુને સમાચાર આપ્યા કે તમારા ઘરમાં જોરદાર આગ લાગી છે. ત્યારે બંને જણાએ માથા પરના ઘાસના ભારા નીચે ફેંકી દીધા. વહુ મનોમન ધરો માતાને વિનવવા લાગી કે હે ધરો માતા, મારા વ્રતથી આપ રાજી થયા હો તો મારા લાડકવાયા દીકરાની રક્ષા કરજો. એમ કરતા કરતા ઘેર આવી સાસુ વહુએ જોયું તો આખું ઘર બળીને રાખ થઈ ગયું હતું. ત્યારે વહુએ વિચાર્યું કે મારો લાડકવાયો પુત્ર પણ આમાં જરૂર બળી ગયો હશે. પછી આગ સમી ગઈ, ધુમાડો નીકળતો બંધ થયો એટલે વહુએ તપાસ કરી તો પારણાની આજુબાજુ ઉપર નીચે લીલી ધરો વીંટળાયેલી જોઈ. અંદર જોયું તો પારણામાં સૂતેલો પોતાના બાળકને આનંદ કિલોલ કરતો જોયો. આનંદ વિભોર બનેલી વહુએ પોતાના પુત્રને પોતાની ગોદમાં લીધો. પછી સાસુને આપતા કહ્યું કે માં, મને ધરો આઠમનું વ્રત ફર્યું, મારો લાલ બચી ગયો. ત્યારે સાસુએ પણ આ વ્રતનો પ્રભાવ સમજી ગઈ અને ત્યારથી કરીને ધરો આઠમના દિવસે ધરો નહીં કાપવાનો નિયમ લીધો. આવો એ ધરો આઠમનો મહિમા છે. હે ધરોમાં, તમારું વ્રત કરનાર વહુને તમે જેમ ફર્યા તેવા વ્રત કરનારને, આ કથા વાંચનારને અને સાંભળનારને ફરજો અને સર્વના બાળકની રક્ષા કરજો.